નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Central Electricity Authority દ્વારા છેલ્લા 4 વર્ષથી 4 માર્ચના દિવસે લાઇટમેન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે MGVCL Kadana પેટા વિભાગ દ્વારા દિવડા કોલોની ખાતે લાઇટમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન, ભાજપ અગ્રણી ભગવંતસિંહ બાપુ, યુવા અગ્રણી સ્વીટી બાપુ, દિવડા ગામ સરપંચ જયદીપસિંહ, સલિયા મુવાડી સરપંચ કિરણભાઈ, નાયબ ઇજનેર આરબી માલીવાડ, નાયબ ઇજનેર ગરવાલ સહિત લાઇન સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે તમામ લાઇન સ્ટાફનું કંકુ ચોખાથી તિલક કરી, ગોળ ખવડાવી ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાઇન સ્ટાફને MGVCL મેનેજિંગ ડાયરેક્ટર તરફથી મોકલવામાં આવેલ શુભેચ્છા સંદેશ અને પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લાઇટ સ્ટાફને અનુરોધ કરવામાં આવ્યો હતો કે જેઓ કામગીરી કરે છે તેમાં તેઓની અને તેમની સાથે કામ કરનાર તમામની સુરક્ષા એ સૌથી મોટી પ્રાથમિકતા હોવી જોઈએ. લાઇન ક્લિયરન્સ ભૂલ્યા વગર અર્થિંગ કરવું, સુરક્ષાના સાધનોનો ઉપયોગ કરવો અને સલામતલક્ષી તમામ સૂચનાઓનું પાલન કરીને જ લાઇન સ્ટાફે કામ કરવું જોઈએ. તેમનું જીવન તેમના પરિવાર માટે અને કંપની તેમજ સમાજ માટે પણ ખૂબ જ અમૂલ્ય છે. તે બાબત સૌએ ખાસ યાદ રાખી સુરક્ષા અને સલામતી સાથે કામગીરી કરવા અપીલ કરાઈ હતી.
આજરોજ Kadana પેટા વિભાગીય કચેરી ખાતે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ હોય madhya gujarat vij company દ્વારા લાઇનમેન સલામતી દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં Kadana તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંગુબેન તેમજ ભગવતસિંહ બાપુ, સિટ્ટુ બાપુ અને દિવડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જયદીપસિંહ બાપુ તેમજ તમામ લાઇન સ્ટાફ મિત્રો, કર્મચારીઓ હાજર રહી એમડી સાહેબે જે તેઓની સલામતી માટે સંદેશ પાઠવ્યો છે અને તેમની કામગીરીને બિરદાવવામાં આવી છે, યશસ્વી પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે.
ખૂબ જ સરસ. હવે.
તે લોકોને ખરેખર એમણે એક એવું કહેલું છે કે બોર્ડર પરના સૈનિકને આવતું ફાયરિંગ દેખાય છે, પણ વીજ સૈનિકને ક્યાંથી અકસ્માત થશે એ દેખાતો નથી. તેથી સલામતીના સાધનોનો ઉપયોગ કરીને જ કામગીરી કરવી, તેના ભાગરૂપે આજે અહીંયા Kadana પેટા વિભાગ કચેરી ખાતે આયોજન કરવામાં આવેલ હતું. તેમજ આ સાથે લાઇન સ્ટાફ મિત્રોને એમડી સાહેબના સંદેશ તેમજ યશસ્વી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે અને તેઓના કાર્યક્રમની રૂપરેખા મુજબ ગોળદાણા વેચી અને લાઇન સ્ટાફને મીઠું મોઢું કરવામાં આવ્યું છે.